Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વડોદરામાં વારસિયા PIના નામે રૂપિયા 2.50 લાખની લાંચ લેતા વચેટિયો એસીબીના છટકામાં ઝડપાયો.
વડોદરામાં એન્ટી કરપ્શન બ્યુરોએ એક સફળ ટ્રેપ ગોઠવીને વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવાના નામે લાંચ લેતા સુરેશભાઈ રામચંદ તોલાણી નામના ખાનગી વ્યક્તિને રંગે હાથ ઝડપી પાડ્યો છે. આ કેસની વિગત એવી છે કે એક જાગૃત નાગરિક વારસિયા ખાતે સર્વે નંબર 329 વાળી જમીન પર અજાણ્યા બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું હતું. આ બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે આરોપી સુરેશભાઈએ પીઆઈ વસાવાના નામે કુલ રૂપિયા 5 લાખની લાંચ માંગી હતી, જેમાંથી નક્કી થયા મુજબ પ્રથમ હપ્તા પેટે રૂપિયા 2,50,000 સ્વીકારતા એસીબીએ આરોપીને ચોકડી વિસ્તારમાં આવેલી તેની દુકાન અનુભવ એન્ટરપ્રાઇઝ ખાતેથી ઝડપી લીધો હતો. આરોપીએ ફરિયાદ દાખલ કરાવતા પહેલા 2.5 લાખ અને ફરિયાદ થયા બાદ બાકીના 2.5 લાખ રૂપિયા આપવાની શરત મૂકી હતી. આજરોજ લાંચના છટકા દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રકમ સ્વીકારી હતી, જે એસીબીએ સ્થળ પર જ રિકવર કરી લીધી છે. આ સફળ કામગીરી અમદાવાદ શહેર એસીબીના પીઆઈ શ્રીમતી વીડી ચૌધરી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર ઓપરેશનમાં ઇન્ચાર્જ મદદનીશ નિયામક ડીએન પટેલ અને નાયબ નિયામક હરેશ મેવાડાનું સુપરવિઝન અને માર્ગદર્શન રહ્યું હતું.
અત્યારે જે એસીબીના ગુનાના કામે આ જે ફરિયાદી છે અતા સુસન મંગલ મિયા સિંધી, કે જેમને એસીબીને ફરિયાદ આપી છે, એમાં સંવાદ ગામનો સર્વે નંબર 329ની જે જમીન છે એ એમની અરજીમાં જે રજૂઆત છે એ મુજબ એ જમીનના માલિક હતા વારસાઈ હકે, અને એ જમીનની અંદર ઘણા બધા બિલ્ડરો કોઈ બાંધકામ કરતા હશે એ બાબતે એમને પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી હતી અને પોલીસ સ્ટેશનની અંદર એ અરજીની તપાસ ચાલુમાં હતી. મીનવાઇલ જ્યારે પોલીસ સ્ટેશનમાં અરજીની તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીના જણાવ્યા મુજબ આ ફરિયાદ દાખલ કરવા માટે ફરિયાદી પાસેથી 5 લાખ રૂપિયાના લાંચની માંગણી કરવામાં આવેલી અને એ રકઝકના અંતે ફરિયાદ દાખલ થયાના પૂર્વે 2.5 લાખ અને ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ જાય પછી 2.5 લાખ રૂપિયા આપવાનું, એ રીતે આ જે વચેટિયા વ્યક્તિ છે, જે આ ગુનાના આરોપી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, એમની સાથે એમને એ મુજબનું નક્કી થયેલું. પછી ફરિયાદી આ પ્રકારની કોઈપણ પ્રકારની લાંચ આપવા માગતા ન હોય એમને એસીબી ઓફિસ અમદાવાદનો સંપર્ક કરેલો અને ત્યાંથી એના આધારે એસીબીની કાર્યપદ્ધતિ મુજબ ત્યાં ટ્રેપ ગોઠવવામાં આવેલી અને ટ્રેપ ગોઠવવાની અંદર જે આ વેપારી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, કે જેમને પોતે હું આ કામ કરાવી આપીશ એમ કરીને એમના પાસેથી આ લાંચની રકમ 2.5 લાખ રૂપિયા એમને સ્વીકારેલા અને એ દરમિયાન એસીબીના અધિકારીઓએ એમને લાંચ લેતા પકડી અને આ કાયદેસરનો ગુનો દાખલ કરેલ છે.
સર, આરોપી છે એને વારસિયા પીઆઈ વસાવાના નામે લાંચ માંગી હતી, એ વાતમાં શું હકીકત છે અને કેવી રીતે એમનું નામ આવે છે આમાં?
આ જે વચ્ચેના માણસ છે, અત્યારના જે આરોપી છે જેને આપણે અટક કર્યા છે તોલાણી, એમની ફરિયાદીની રજૂઆત છે કે પીઆઈ વસાવાના નામે માગે છે, પણ પીઆઈ વસાવાએ લાંચ માંગ્યા હોય એવા કોઈપણ પુરાવા અત્યારે ડિમાન્ડના કે લાંચ સ્વીકારી હોય એના એક્સેપ્ટન્સના કોઈપણ પુરાવા અત્યારે આપણી સમક્ષ રજૂ થયા નથી. એટલે હાલના તબક્કે આપણા જે આરોપી છે આજે તોલાણી, એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં તપાસ કરીશું અને ઇન્વેસ્ટિગેશનની અંદર જો કોઈપણ પ્રકારની લાંચની માંગણી કે એના અનુસંધાનિક અમને પુરાવા મળશે તો પણ પીઆઈ વિરુદ્ધ પણ અમે આગળની કાર્યવાહી કરીશું.
આ નથી ટ્રેપ.
આરોપી છે એ શું કરે છે, એનું બેકગ્રાઉન્ડ શું છે અને કેટલા સમયથી આ જે ફરિયાદી છે એની સાથે સંપર્કમાં હતા?
ચોક્કસ એ હજુ પૂછપરછ ઉપર આધારિત છે. આરોપી છે અરે જે છે એ એક વેપારી છે, કોઈ તેલનો કે એ પ્રકારનો કંઈ વ્યવસાય કરે છે, પણ આરોપી અને ફરિયાદી કેટલા સમયથી સંપર્કમાં હતા એ હજુ અમારા પૂછપરછ ઉપરના વિષયમાં બાકી છે.
ફરિયાદીને કામ શું કરાવવાનું હતું કે જેના માટે એને પૈસા આપ્યા?
હા, એ મેં જે અગાઉ કીધું એમ કે આ સંવાદ ગામની જે 329 નામનો સર્વે નંબર હતો, જે એમની કહેવાનો મતલબ કે આ જમીન એમની હતી અને એ જમીન ઉપર કોઈ બિલ્ડરો બાંધકામ કરી રહ્યા હતા, એ બાબતે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માગતા હતા. આ કામ માટેની એમની માંગણી હતી.
તો ફરિયાદીએ અરજી આપી હતી પોલીસ સ્ટેશનમાં, ત્યારબાદ એફઆઈઆર કરવા માટે રૂપિયા માંગવામાં આવ્યા હતા ને, તો એમાં પીઆઈનું નામ એને કેવી રીતે લીધું?
જી,
એ ઓળખાણમાં છે આરોપી પીઆઈની સાથે? તો એને ઓળખાણ કેવી રીતે આપી પીઆઈની કે હું કામ કરાવી દઈશ? આ આરોપી
આરોપી જે ફરિયાદ છે એ ફરિયાદને કહેવા મુજબ કે અમે પીઆઈને મળેલા અને પીઆઈએ અમને આમનું નામ આપેલું કે તમે આમને મળજો, મીન્સ અત્યારના જે આરોપી છે એમને મળજો એવી રજૂઆત કરેલી છે.
એના કઈ પુરાવા આપણને મળ્યા છે?
એના કોઈ પુરાવા મળ્યા નથી. અત્યારે ફરિયાદીએ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે, એટલે ઇન્વેસ્ટિગેશનની અંદર આ જોવામાં આવશે ખરેખર ફરિયાદીને આરોપી મળ્યા છે, અરે ફરિયાદી અને પીઆઈની મુલાકાત થઈ છે કે કેમ, આવી પ્રકારની કોઈ હેતુલક્ષી વાતચીત થઈ છે કે કેમ, એ ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે ડિટેલ કરવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે.
અત્યાર સુધી કેટલા આરોપી છે આમાં અને હજુ કોઈ ઉમેરાઈ શકે છે આમાં આરોપી?
નહીં, અત્યારે તો આપણા એક જ આરોપી છે જેમને આપણે રેડ હેન્ડેડ પકડ્યા છે. ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે તપાસ થશે ત્યારે એની અંદર જે પણ કોઈ આરોપી તબક્કાવાર આવતા હશે એ પ્રમાણે તપાસ.
આરોપી પાસ્ટમાં કંઈ અગાઉ કંઈ ઓફેન્સીસ રજિસ્ટર થયા છે એસીબીમાં કે અન્ય કંઈ?
કોઈ ગુનાહિત ભૂતકાળ, આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ?
આરોપી વિરુદ્ધ હાલના તબક્કે ધ્યાનમાં નથી આવેલું.
કયા સ્થળે આ ટ્રેપ ગોઠવવામાં આવેલી?
આ જે છે એ અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાન છે, વાડી શાક માર્કેટ, ચોખંડી, વડોદરા ખાતે આ કરવું.
Okay, thank you.